ગઢડા શહેરમાં સુપ્રસિદ્ધ શ્રી ગોપીનાથજી દેવ મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં મતદાર યાદીમાંથી નામ કાઢી નખાતા હરિભક્તોએ રોષ વ્યક્ત કર્યો. ચૂંટણી એક તરફી ચાલી રહી હોવાનો કર્યો ગંભીર આક્ષેપ. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલું સુપ્રસિદ્ધ શ્રી ગોપીનાથજી દેવ મંદિર ખાતે આજે ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે લક્ષ્મીવાડી મતદાન બૂથ ખાતે પહોંચ્યા હતા, જેમાં મતદાન આપવા માટે આવેલા જૂના મતદાર હરિભક્ત પાર્થ રામાણી દ્વારા આજે ચૂંટણી અધિકારી પર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે આ ચૂંટણી છે એ એકતરફી થઈ રહી છે. તેણે એવો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આજે મતદાન દેવા માટે આવેલા સિત્તેર ટકા હરિભક્તોના કપાળમાં ચાંદલો પણ નથી, જે ખરેખર સ્વામિનારાયણ સંપ્રદાયના સાચા હરિભક્તની ઓળખ છે. જો તેને ખરેખર પ્રશ્નો પૂછવામાં આવે કે આ શિક્ષાપત્રી શું છે, સ્વામિનારાયણ સંપ્રદાયના શ્લોક વિશે પૂછાય અથવા તો એક બીજું કંઈ સ્વામિનારાયણ વિશે પૂછવામાં આવે, પરંતુ તેણે એક બે વ્યક્તિને પૂછ્યું, આ બાબતે પૂછ્યું તો તેણે ગેંગે ફેફે કર્યું હતું, એને આવડ્યું ન હતું. તેના પરથી ચોક્કસ કહી શકાય કે આ મતદારો ખોટા ઊભા થયેલા છે તેવા અનેક ગંભીરો આક્ષેપ પાર્થ રામાણી દ્વારા કરવામાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે અમારા નામો મતદાર યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે, તેનું કોઈ પણ કારણ અમને પણ ખબર નથી. અમે દર વર્ષે ધર્માદો ભરીએ છીએ, તેમ છતાં અમારા નામો કોઈ પણ કારણ વગર કમી કરવામાં આવ્યા છે અને વર્ષોથી જે મંદિરમાં રહે છે તેના પણ નામો આ ચૂંટણીમાં રદ કરી દેવામાં આવ્યા છે, જે ખરેખર ખૂબ જ ગંભીર બાબત ગણાય છે. આપનો પરિચય?
જય હિન્દ, જય સ્વામિનારાયણ. મારું નામ પાર્થુ રામાણી, હાલ સુરતથી આવું છું. અત્યારે શ્રી ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટની આજે ચૂંટણી થઈ રહી છે, ત્યારે આપ સૌ પત્રકાર મિત્રોને પણ જણાવવાનું પહેલાં તો ખાસ કે આ ઇલેક્શન એક તરફી થઈ રહ્યું હોય એવું સારો સત્સંગ સમાજ જાણે છે અને તમે પણ જોઈ શકો છો. અહીંયા બહુ બધી લાઈનો થયેલી છે, એમાંથી નેવુંથી પંચ્યાસી ટકા લોકોના કપાળ ઉપર તમે જુઓ તો તિલક ચાંદલા પણ નથી. અને તમે એને જો ક્વેશ્ચન પૂછવામાં આવે કે શિક્ષાપત્રી શું છે, કેટલા શ્લોક આવે છે, અમે એક બે જણને પૂછ્યું હતું તો કોઈ આન્સર ના મળ્યો. એટલે વધુ વધુ એક તરફી જ લાગે છે. અમારું ફેમિલી અને અમે લોકો તો વર્ષોથી સંપ્રદાયમાં જોડાયેલા છીએ, છતાં બી અમારા ફેમિલીના નામ હતા તો એ રદ કરી નાખવામાં આવ્યા. આ ઇલેક્શનમાં અમારા ફેમિલીના નામ નથી નાખવામાં આવ્યા, છતાંય અમે પરિવારના અને અમારી બહુ બધી લિસ્ટ લિસ્ટિંગ પેન્ડિંગ છે, હાઈકોર્ટમાં બી પેન્ડિંગ છે અને ભરેલો છે ધર્માદો, છતાં પણ આ વખતે નામ એડ કરવામાં નથી આવ્યા. એટલે કે અમને મતદાનનો અધિકાર નથી મળ્યો. અમારો પરિવાર વર્ષોથી સત્સંગમાં જોડાયેલો છે, આજે બી આજે અમારું આ ઇલેક્શનમાં નામ નથી, છતાં અમે લડત લડાવીએ છીએ, લડીએ છીએ અને સેવા માટે આવ્યા છીએ. અને અમારા મૂળ સંતો છે, ધર્મકુળ આશ્રિત સંતો છે, એ લોકો તો વર્ષોથી ગઢડા મંદિરમાં રહે છે, છતાં એ લોકોના નામ નથી રાખવામાં આવ્યા, એના બે રિમૂવ કરી દીધા છે. એટલે કંઈક ને કંઈક તમે બી જાણી શકો છો કે એક તરફી જ ચાલે છે. એટલે ગુજરાત હાઈકોર્ટ બી કંઈક સાથ સપોર્ટ આપે, એનું કંઈક રિઝલ્ટ મળે તો બી સારું પડે. બીજું આપ ક્વેશ્ચન કરી શકો છો.
આપનો પરિચય?
જગદીશ કોરાટ, સુરત.
આજે તમે ગઢડા આવ્યા છો, શું કામ આવ્યા છો?
ગઢડા સ્વામિનારાયણ મંદિરની ચૂંટણી મતદાન આજે ચાલી રહ્યું છે. આ ચૂંટણીના મતદાન યાદીમાં જેને નામ ચડાવવું હોય એને હાઈકોર્ટ દ્વારા એવી સ્કીમ ઘડેલી છે કે દર વર્ષે જે હરિભગત પાંચ વર્ષ સુધી એક સાથે અઢીસોથી વધારે રકમ ભરે એમનું નામ મતદાર યાદીમાં આવે. હવે સંપ્રદાય સાથે વર્ષોથી જોડાયેલા જે હરિભક્તો છે તેવા લોકો દર વર્ષે હજારો અને લાખોના રૂપિયાના દાનો કરે છે, એવા લોકોના કોઈના મતદાર યાદીમાં નામ આપવા નામ આવ્યા નથી. અને જે લોકોને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે કોઈ લેવા દેવા નથી એવા લોકોના નામ ચડાવીને આ લોકો માત્ર ને માત્ર સત્તા મેળવવા માટે કરોડો રૂપિયાનો ધુમાડો કરીને મત મેળવી રહ્યા છે. આ વસ્તુ તદ્દન ખોટી છે. ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતની લડાઈ અમે લડી રહ્યા છીએ. હકીકત સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો સાથે જે અન્યાય થયો છે તેમને ન્યાય મળવો જોઈએ અને જે હરિભક્તો ધર્માદો ભરે છે એવા વ્યક્તિના નામ મતદાર યાદીમાં હોવા જોઈએ. આ આ લોકોને એવા હરિભક્તોના નામ હટાવીને પોતાની સત્તા મેળવવા માટે જે લોકોને સ્વામિનારાયણ સંપ્રદાયનું કોઈ જ્ઞાન નથી એવા લોકોના નામ ચડાવીને માત્ર ને માત્ર સત્તા મેળવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે.
સ્વામી, આજે મંદિરનું વોટિંગ છે તો આપને અંદર જવાની એન્ટ્રી નથી આપી, તેના વિશે જણાવશો?
ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટનું ઇલેક્શન ચાલી રહ્યું છે. ગ્રહસ્થ વિભાગનું ઇલેક્શન લક્ષ્મીવાડીની અંદર રાખવામાં આવ્યું છે, ત્યાગીઓનું મંદિરની અંદર રાખવામાં આવ્યું છે. પણ ચૂંટણી અધિકારીને તંત્રનું એકતરફી વલણ એવું ભયંકર દેખાઈ રહ્યું છે કે હરિજીવન અને એના જે મળતિયા આઠ દસ સાધુઓ છે એ ગ્રહસ્થના ચૂંટણી બૂથમાં બૂથે બૂથે ભમી રહ્યા છે, લોકોને ધમકાવી રહ્યા છે, લોકોને લાલચ આપી રહ્યા છે અને અમે લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવતી નથી. પણ દુઃખની વાત તો એ છે કે આ લોકશાહીના પવિત્ર પર્વને પૈસા અને નાગાઈના જોરે એમ કહું તો મીડિયા તંત્રને પણ અંદર એન્ટ્રી આપવામાં આવી નથી. અમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની પરમિશન માગી હતી, એ પણ ચૂંટણી અધિકારી છે પરમિશન આપી નથી. સાથે સાથે અંદર ઠેક ઠેકાણે બોર્ડ માર્યા છે કે વિડીયોગ્રાફી કરવી એ ગુનો છે. આ જગતની અંદર અત્યારે સરકારી કોઈ પણ કચેરી હોય તો પણ તમે નિષ્પક્ષ વિડીયોગ્રાફી કરી શકો છો. વિડીયોગ્રાફી નહીં કરી દેવાનું કારણ કદાચ આપણે ત્યાં ચંદીગઢની અંદર જોયું કે એક વિડીયોગ્રાફીથી આખી ચૂંટણી સુપ્રીમ કોર્ટે રદ કરી નાખી, કારણ કે આ લોકોએ બિલકુલ એકતરફી કરવું છે. ચૂંટણી અધિકારીથી જાણે ત્રાજવે તોલાઈને આવ્યા હોય એવી રીતે કામ કરી રહ્યા છે. એટલે આ બહુ ધર્મની અંદર, ચૂંટણીની અંદર દુઃખની વાત છે.